કરચલિયાપરા રૂખડિયા હનુમાનજી મંદિર પાસે તું મારી સામું કેમ ઘુરીયુ ખાશો તેમ કહી છરી વડે હુમલો કરનાર ઈસમને ગણતરીની કલાકોમાં ગંગાજળિયા પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના કપરા રૂખડિયા હનુમાનજી મંદિર પાસે રહેતા મનોજભાઈ ઉર્ફે મુનો જગાભાઈ રાઠોડ તેના મિત્ર સાથે ઊભા હતા, ત્યારે આ વિસ્તારમાં જ રહેતા મોહિત ઉર્ફે કાળિયો ટેંબાડીએ મનોજને તું મારી સામે કેમ ઘુરીયુ ખાશો તેમ કહી ગાળો આપી છરીના ઘા મારી ઈજાઓ પહોંચાડી હતી. જે અંગેની ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે મોહિત ઉર્ફે કાળિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અહીંયા ક્યાં કહું એસપી.